Hello friends, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં દરેકે દરેક વિદ્યાર્થીનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, આપણે ધોરણ બાર તત્વજ્ઞાન વિષયમાં ચેપ્ટર ચાર નિરુપાધિક સંવિધાન ભણી રહ્યા છીએ. આપણે ચાર પોઈન્ટ ત્રણ જોઈ લીધું. હવે આપણે સ્વાધ્યાય ચારમાં પ્રશ્ન બે અને એમાં તમને ચાલીસ સંવિધાન આપ્યા છે અને એ ચાલીસ સંવિધાનમાં તમને એવું કહ્યું છે કે આકૃતિ, ભેદ અને પ્રામાણ્ય નક્કી કરો. તો તમે આ ચાલીસ સંવિધાન આપેલા છે એમાંથી આકૃતિ, ભેદ અને પ્રામાણ્ય કેવી રીતે નક્કી કરી શકો છો, તો એના માટે આજે મેં મસ્ત સરસ મજાનો તમારા માટે વિડીયો બનાવી દીધો છે. તો વિદ્યાર્થીઓ, ખાસ તમારે આકૃતિ, ભેદ અને પ્રામાણ્ય તપાસ કરવા માટે આપણા એક તર્કશાસ્ત્રી હતા જેમનું નામ છે ઇરવિંગ કોપી. ઇરવિંગ કોપીએ છ નિયમો આપેલા છે. કેટલા? છ નિયમો. મેં નિયમો બધા અહીંયા લખ્યા નથી. છ નિયમો છે જે આપણે ભણવાના છે. આપણે સ્ટેપ બાય સ્ટેપ નિયમોને ભણીશું. તો આજે છ નિયમો છે એમાંથી આજે મેં એક પહેલો નિયમ અને એ નિયમનો જો ભંગ થાય તો કયો દોષ થાય એના વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ. પણ સ્વાધ્યાયના સ્વાધ્યાય ચાર છે એમાં પ્રશ્ન બે છે, એનો પ્રશ્ન નંબર ત્રણ આજે હું તમને ભણાવીશ. પણ એમાં દોષ કયો થાય છે એ તમને ભણાવીશ ત્યારે તમને ખબર પડશે. બીજું વિદ્યાર્થીઓ, હું અલગથી દોષના વિડીયો બનાવી શકતી હતી, પણ હવે સામે તમારી એક્ઝામ છે તો તમે ક્યારે દોષ ભણો એના કરતાં આપણે સીધું સ્વાધ્યાય પણ જોતા જઈએ અને સાથે સાથે જે દોષ આવે દોષ પણ ભણતા જઈએ તો આપણું કામ થઈ જાય. ચાલો, આજે આપણે નિયમ નંબર એક ભણવાના છીએ. આના ઉપર તમને પછી લઈ જાઉં છું, હા, એટલે પહેલાં આપણે નિયમ ભણીશું. ચલો, ઇરવિંગ કોપીએ કેટલા નિયમો આપેલા છે? તો કે છ નિયમો. એમાંથી આજે આપણે પહેલો નિયમ જોવાના છીએ. આ છ નિયમો કોને લગતા આપેલા છે? તો કે સંવિધાનને લગતા. કોને? સંવિધાન. તો છ નિયમો એને સંવિધાનને લગતા આપેલા છે. તો કે જો આ છ નિયમોનું પાલન થતું હોય તો સંવિધાન કેવું બને? પ્રમાણભૂત. કેવું બને? પ્રમાણભૂત. પણ આ છ નિયમોમાંથી કોઈ પણ એકાદા નિયમનો ભંગ થાય તો દોષ થાય. ઇરવિંગ કોપીએ છ નિયમો આપે છે. કોને? સંવિધાનને લગતા. છ નિયમોનું પાલન થાય તો સંવિધાન પ્રમાણભૂત. છ નિયમોમાંથી એક પણ નિયમનો શું થાય? ભંગ થાય. તો છ નિયમમાંથી એક પણ નિયમનો ભંગ થાય તો એમાંથી દોષ થાય. તો છ નિયમો અને છ દોષ આપણે ભણવાના છે. ચલો, આજે હું તમને પહેલો નિયમ ભણાવું છું. તો નિયમ નંબર એક, નિયમ એવું કહે છે કે માન્ય રૂપવાળા પ્રમાણભૂત સંવિધાનમાં, મતલબ કે કોઈ પણ સંવિધાન હોય તો એ સંવિધાનમાં માત્ર ને માત્ર કેટલા પદો? ત્રણ જ ત્રણ જ પદો હોવા જોઈએ અને દરેક પદ એક જ અર્થમાં વપરાયેલું હોવું જોઈએ.
હું તમને પહેલાં સમજાવું છું નિયમ. નિયમ એવું કહે છે કે કોઈ પણ સંવિધાન, માની લો કે આ સંવિધાન છે, જો અહીંયા મેં લખ્યું છે નીચે, જો પ્રાંજલ કિંજલની સખી છે, ગુંજન પ્રાંજલની સખી છે, ગુંજન કિંજલની સખી છે. તો આ શું છે? એક સંવિધાન છે. હવે એમ કીધું કે આ સંવિધાનમાં ત્રણ જ પદો હોવા જોઈએ. તો આપણે ત્રણ પદો તો ભણી ગયા હતા ને આગળ, કયા કયા પદો હતા? તો કે પક્ષપદ, સાધ્યપદ અને મધ્યપદ. તો એ વાત સાચી જ છે કે કોઈ પણ સંવિધાન હોય એમાં પદો કેટલા હોય? ત્રણ જ પદો હોવા જોઈએ, ત્રણ જ પદો હોવા જોઈએ અને જેટલા પદો છે એ પદો એક જ અર્થમાં વપરાયેલા હોવા જોઈએ. રેડી? હવે જોજો, આ નિયમ છે, પણ હવે દોષની અંદર શું થાય? જો આ નિયમનો ભંગ થાય, મતલબ આ પહેલા નંબરનો નિયમ છે કે માત્ર ત્રણ પદો હોવા જોઈએ અને ત્રણે ત્રણ પદ કેવા? એક જ અર્થમાં, એક જ અર્થમાં શું થયેલા હોવા જોઈએ? વપરાયેલા હોવા જોઈએ. જો વિદ્યાર્થીઓ આ નિયમનો ભંગ થાય તો કયો દોષ થાય? તો પદ ચતુષ્ટયનો દોષ થાય. તો કે કેવી રીતે દોષ થાય હું તમને સમજાવું. જો અહીંયા લખીને આપ્યું છે, મેં લખી દીધું છે કે સંવિધાનમાં ત્રણ પદો હોવા જરૂરી છે નિયમ પ્રમાણે. નિયમ શું કહે છે કે ત્રણ પદો હોવા જોઈએ અને અહીંયા સંવિધાનમાં ત્રણ પદો હોવા જરૂરી છે. જો વિધાનમાં ત્રણથી વધુ પદો હોય તો, ભાઈ વિદ્યાર્થીઓ મારા વાલા ભૂલકાઓ, નિયમ એમ નિયમ એવું કહે છે કે ત્રણ જ પદો હોવા જોઈએ, પણ ત્રણથી વધુ પદો હોય તો શું કરવાનું? તો કંઈ નહીં, ત્રણથી વધુ પદો હોય તો શું થાય? પદ ચતુષ્ટયનો દોષ થાય. પદ અને ચતુષ્ટય, ચતુષ્ટય એટલે ચાર, પદ એટલે પદ, પદ ચતુષ્ટય, કેટલા પદો? ચાર પદો. જો ચાર પદો હોય તો પદ ચતુષ્ટયનો દોષ થાય. જો નિયમ એનો નામ જ છે પદ ચતુષ્ટય, મતલબ પદ એટલે પદ ને ચતુષ્ટય એટલે ચાર, ચાર પદો હોય તો પદ ચતુષ્ટયનો દોષ થાય છે. નિયમ શું કહે છે? તો નિયમ એમ જ કહે છે કે માત્ર ત્રણ જ પદો હોવા જોઈએ, પણ જો ત્રણથી વધુ પદો હોય તો અમારે શું કરવું? તો કંઈ વાંધો નહીં, તો તમારે એમાં કયો દોષ લખવાનો? પદ ચતુષ્ટયનો દોષ થાય. પ્રામાણ્યની અંદર તમારે લખવું પડે કે પદ ચતુષ્ટયનો દોષ થાય. ધારો કે આ સંવિધાન છે, આ સંવિધાનમાં જો ચારથી ચાર પદો હોય, ત્રણથી વધુ પદો મતલબ ચાર પદો હોય તો કયો દોષ થાય? પદ ચતુષ્ટયનો દોષ થાય છે. અને જો કોઈ પણ પ્રકારનો દોષ થાય તો સંવિધાનનું પ્રામાણ્ય શું થાય? તો સંવિધાનના પ્રામાણ્યની અંદર તમારે લખવું પડે કે સંવિધાન કેવું બને? અપ્રમાણભૂત. જો અહીંયા લખીને આપ્યું છે કે જે સંવિધાનમાં આ પ્રકારનો દોષ થાય, મતલબ સંવિધાનમાં કોઈ પણ પ્રકારનો દોષ હોય તો સંવિધાન કેવું બને? અપ્રમાણભૂત, જે તમારે પ્રામાણ્યની અંદર લખવાનું થાય. અને પરીક્ષાની અંદર સ્વાધ્યાય ચારના પ્રશ્ન બે નો જે પ્રશ્ન છે ચાલીસ, એમાં સંવિધાન આપેલા છે, તો આમાંથી બે સંવિધાન તમને પરીક્ષાની અંદર પૂછાય છે. મતલબ આ જે વિડીયો છે આમાંથી તમે છ માર્ક્સનું તમારું કવર થઈ જશે. તત્વજ્ઞાનના પેપરમાંથી છ માર્ક્સ તમારા કવર થઈ જશે, કારણ કે સ્વાધ્યાય ચારનો પ્રશ્ન નંબર જે બે છે એમાંથી બે સંવિધાન પૂછાય છે. એક સંવિધાનના ત્રણ માર્ક્સ, બીજા સંવિધાનના ત્રણ, એમ કરીને છ માર્ક્સનું ટોટલ તમારો આ પ્રશ્ન છે. તો આને બિલકુલ ન મુકાય.
અને એકદમ સહેલું છે. ચાલો જો, મેં શું કીધું? નિયમ કહે છે ત્રણ પદો હોવા જોઈએ, પણ જો ત્રણથી વધુ પદો હોય તો તો કંઈ નહીં, દોષ થાય. કયો દોષ થાય? પદ ચતુષ્ટયનો દોષ થાય. અને દોષ થાય તો સંવિધાનમાં શું થાય? તો કે કંઈ નહીં, દોષ થાય તો સંવિધાન કેવું બને? અપ્રમાણભૂત. કોઈ પણ પ્રકારનો દોષ ના થાય તો સંવિધાન પ્રમાણભૂત. દોષ ના થાય તો સંવિધાન પ્રમાણભૂત, દોષ થાય તો સંવિધાન અપ્રમાણભૂત. ખબર પડી? દોષ થાય તો અપ્રમાણભૂત, દોષ ના થાય તો પ્રમાણભૂત. નિયમ એવું કહે છે કે ત્રણ જ પદો હોવા જોઈએ. જો ત્રણથી વધુ પદો હોય દોષ થાય. કયો દોષ થાય? પદ ચતુષ્ટયનો દોષ થાય. પદ ચતુષ્ટયનો દોષ થાય તો સંવિધાન કેવું બને? તો કે અપ્રમાણભૂત સાબિત થાય છે. રેડી? ચાલો હવે જોજો, અહીંયા સંવિધાન આપેલું છે. આપણે જોવું છે કે આ સંવિધાન પ્રમાણભૂત છે કે અપ્રમાણભૂત છે. આ સંવિધાનની આકૃતિ શું બને છે અને આ સંવિધાનનો ભેદ શું બને છે. તમને સ્વાધ્યાય ચારનો પ્રશ્ન નંબર બે આ આપેલો છે, એમાં તમને કીધું છે કે આની આકૃતિ, આનો ભેદ અને આનું પ્રામાણ્ય નક્કી કરો. ઓકે, તો હવે આપણે આનું આકૃતિ, ભેદ અને પ્રામાણ્ય જોઈ લઈએ. ચાલો ધ્યાન આપો, આ એક સંવિધાન છે. હવે સંવિધાનની અંદર ચેક કરો પહેલાં તો કેટલા પદો આપેલા છે. હાલ આપણે પદ ચતુષ્ટયનો દોષ ભણીએ છીએ અને આ સંવિધાન એવું છે જેમાં પદ ચતુષ્ટયનો દોષ થયેલો છે. હવે તમે જુઓ, પહેલાં સંવિધાનની અંદર તમારે સૌથી પહેલાં આકૃતિ બનાવવી પડે. તો કે હા, બનાવવી પડે. તો આકૃતિ માટે આપણે શું કરવું પડે? તો પહેલાં પક્ષપદ, તો શોધો પક્ષપદ. તો આ આપણું પક્ષપદ, તો કિંજલની સખી, આ આપણું સાધ્યપદ. હવે જો પક્ષપદ ઉપર ક્યાંક હશે તો ગુંજન એ પક્ષપદ છે, તો આ પક્ષપદ. સાધ્યપદ શું છે? કિંજલની સખી. તો ક્યાં છે કિંજલની સખી? તો આ રહી કિંજલની સખી. જો આ આપણું સાધ્યપદ. મધ્યપદ ક્યાં છે? તો આ પ્રાંજલ છે અને અહીંયા પ્રાંજલની સખી છે. તો મધ્યપદ જો અલગ અલગ આવે છે, અહીંયા એકલું પ્રાંજલ છે ને અહીંયા પ્રાંજલની સખી છે, તો મધ્યપદ આને કહી જ ના શકો. કેમ? ક્યાંથી કહી શકો? મધ્યપદ એક જ જેવું હોવું જોઈએ. તો મતલબ કે આમાં કંઈક લોચા છે, છે ને? કેમ નહીં? આ એક પદ, આ એક પદ, આ બીજું પદ, આ ત્રીજું પદ ને આ ચોથું પદ, મતલબ ચાર પદો આવ્યા આમાં. કેટલા? ચાર પદો. ત્રણ પદો હોય તો કંઈ વાંધો જ નહીં, તો આપણે આકૃતિ બની જાય. પણ અહીંયા તો પ્રાંજલ છે ને અહીંયા પ્રાંજલની સખી છે, મતલબ આમાં જો આ એક પદ, આ એક પદ, આ બીજું પદ, આ ત્રીજું પદ અને આ ચોથું પદ, જો મેં અહીંયા લખેલું છે. તો આની આકૃતિ તમે બનાવી શકો? ના બનાવી શકો. જો પક્ષપદ મળી ગયું, સાધ્યપદ મળી ગયું, અહીંયા પક્ષપદ મળી ગયું, અહીંયા સાધ્યપદ મળી ગયું, પણ મધ્યપદ મધ્યપદ કેવું હોવું જોઈએ? મધ્યપદ બંને આધાર વિધાનમાં સરખું હોવું જોઈએ. અહીંયા પ્રાંજલ છે અને અહીંયા પ્રાંજલની સખી છે, તો મધ્યપદ બંને આધાર વિધાનોમાં સરખું નથી. તો સરખું ના હોય તમે આકૃતિ કેવી રીતે બનાવી શકો? તો જો પદ ચતુષ્ટયનો દોષ થાય તો એમાં શું ના બને? આકૃતિ શક્ય નથી, મતલબ આકૃતિ બનતી નથી. તો કેમ નથી બનતી?
તો જો મેં અહીંયા લખ્યું બીજું, આ સંવિધાનમાં કેટલા પદો છે? તો આકૃતિની અંદર મેં અહીંયા લખ્યું છે કે આ સંવિધાનમાં કુલ કેટલા પદો છે? ચાર પદો આવેલા છે. અને ચાર પદો કયા કયા છે? તો જો એક અહીંયા સૌથી પહેલા પ્રાંજલ આવે છે, તો એક નંબરમાં પહેલું પદ પ્રાંજલ, પછી બીજું પદ કયું છે? તો કે કિંજલની સખી, તો આપણે બીજું પદ લખ્યું કિંજલની સખી. ઓકે, ચાલો પછી ત્રીજા નંબરમાં જો હવે નીચે આવો, ત્રીજા નંબરમાં છે અહીંયા ગુંજન, તો ગુંજન એ આપણું ત્રીજું પદ. પછી ચોથા નંબરનું પદ કયું છે? જો આ પ્રાંજલની સખી એ આપણું ચોથા નંબરનું પદ. ઓકે, થઈ ગયું ચાર પદ. હવે ચાર પદ આયા તો આ સંવિધાનમાં શું ના બને? આકૃતિ બનતી નથી. આ સંવિધાન કોઈ આકૃતિનું નથી. મતલબ ચાર પદો આવે તો આપણે આકૃતિ કેવી રીતે બનાવીએ? ત્રણ પદો હોય તો જ આકૃતિ બને. ત્રણ પદો કયા કયા? પક્ષ પદ, સાધ્ય પદ અને મધ્ય પદ. જો અહીંયા આ એક પદ છે, આ બીજું પદ છે, આ ત્રીજું પદ ને આ ચાર પદો. જો એક તો પ્રાંજલ, આ રહ્યું પ્રાંજલ, પછી કિંજલની સખી, પછી ગુંજન અને પ્રાંજલની સખી. તો ચાર પદો થઈ ગયા. તો ચાર પદો થાય તો સંવિધાનમાં કયો દોષ થાય? તો કે પદ ચતુષ્ટયનો દોષ થાય. જે મેં અહીંયા લખ્યું છે કે ચાર પદો થાય તો કયો દોષ થાય? પદ ચતુષ્ટયનો દોષ થાય. ચલો આકૃતિ, તમારે હંમેશા એક વસ્તુ મગજમાં ફિટ રાખો કે જો સંવિધાનમાં ચાર પદો હોય તો આકૃતિ શક્ય બનતી નથી. સંવિધાન કોઈ આકૃતિનું નથી. મતલબ કે પદ ચતુષ્ટયનો જો દોષ થતો હોય તો એની આકૃતિમાં તમારે શું કરવાનું? લખવાનું, આકૃતિ શક્ય નથી. પદ ચતુષ્ટયના દોષમાં ક્યારેય આકૃતિ દોરવી નહીં. પદ ચતુષ્ટયના દોષમાં તમારે આકૃતિમાં શું લખવાનું? તો આટલું જ લખવાનું કે આ સંવિધાનમાં કુલ ચાર પદો છે, તેથી આકૃતિ શક્ય બનતી નથી. ઓકે, ચલો આકૃતિમાં ખબર પડી ગઈ. ચલો ભેદમાં, તો ભેદ જોઈ લઈશું. ભેદ ભેદ એટલે શું? મેં તમને કીધું તું ભેદ એટલે મેં વ્યાખ્યા પણ સમજાવી હતી. વ્યાખ્યા યાદ હોવી જોઈએ, ના યાદ હોય તો કંઈ નહીં. અહીંયા સંવિધાનમાં ધ્યાન આપો. જો આ આપણું સંવિધાન છે, સંવિધાનના આધારે ભેદ નક્કી થાય. તો સંવિધાનમાં આ પહેલું વિધાન છે, તો પહેલા વિધાનની અંદર જો પાછળ અહીંયા છે છે આગળ સર્વાય નથી કે કોઈ પણ નથી, તો આને માટે શું કહેવું? આવું પરીક્ષાની અંદર અથવા કોઈ પણ સંવિધાનની અંદર પાછળ છે આપેલો હોય અને આગળ કોઈ પણ કે કેટલાક કશું નથી, તો આનો ભેદ શું થાય? તો કે હા, છે આપેલું અને આગળ કોઈ પણ કેટલાક કે સર્વ ના હોય તો તમારે શું લખવાનું ભેદમાં? હા. પછી અહીંયા છે છે પણ આગળ કંઈ નથી, સર્વય નથી કે કશું જ નથી, તો આનો ભેદમાં તમે શું લખશો? હા. અહીંયા છે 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 શું છે છે પણ આગળ સર્વય નથી, કોઈ પણ નથી કે કેટલાય નથી, તો મારે હા લખવું, હ લખવું, ના લખવું, શું લખવું? તો આપણને ખબર છે અહીંયા છે છે, તો છે માટે આપણે શું લખીશું? હા લખીશું. તો આ જે સંવિધાન છે એનો ભેદ તમે શું લખશો? હા હા હા. બીજું, આ પહેલું વિધાન હોય એને કયું વિધાન કહેવાય? સાધ્ય વિધાન. તો સાધ્ય વિધાન હા. બીજું વિધાન હોય એને પક્ષ વિધાન કહેવાય, તો પક્ષ વિધાન હા. અને ત્રીજું વિધાન હોય એને ફલિત વિધાન કહેવાય, તો ફલિત વિધાન હા. તો મતલબ આ સંવિધાનનો ભેદ શું થાય? તો હા હા હા.
હા હા હા, એમ નહીં. ચાલો ધ્યાન આપો. ચલો ભેદમાં જુઓ. આ સંવિધાનમાં સાધ્ય વિધાન હા, એટલે મેં કીધું ઉપરનું વિધાન હા, પછી પક્ષ વિધાન હા, અને ફલિત વિધાન કેવું છે? હા છે. તેથી સંવિધાનનો ભેદ શું થાય વિદ્યાર્થીઓ? જો તો કે સંવિધાનનો ભેદ થાય હા હા હા. શું થાય? હા હા હા. કે નહીં, ઘણા બધા પિક્ચર હોય ને એમાં એમાં જે ઓલા હોય ને વિલન, એવું એવી રીતે મતલબ હીરો આગળ હા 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 એવી રીતે હસતા હોય ને કે આપણને ડર લાગી જાય કે હવે હીરોનું શું થશે. પણ હીરો તો હીરો હોતા હે રે. ચાલો બસ હવે બહુ થઈ ગયું હો. ચાલો ત્રીજા નંબરમાં આપણે શું કરવાનું છે? તો કે પ્રામાણ્યની તપાસ કરવાની છે. તો પ્રામાણ્ય એટલે શું? તો પ્રામાણ્ય એટલે સંવિધાન પ્રમાણભૂત છે કે અપ્રમાણભૂત? જો સંવિધાનમાં દોષ થાય તો સંવિધાન અપ્રમાણભૂત, દોષ ના થાય તો પ્રમાણભૂત. પણ અહીંયા તો દોષ થયો, કયો દોષ થયો? પદ ચતુષ્ટયનો. તો પદ ચતુષ્ટયનો દોષ થયો તો સંવિધાન કેવું બને? અપ્રમાણભૂત બને. તો અહીંયા આપણે પ્રામાણ્યની અંદર શું લખવાનું? તો કે આ સંવિધાનમાં કુલ ચાર પદો છે. કેટલા? ચાર પદો છે. અને ચાર પદો કયા કયા? જે મેં અહીંયા લખી દીધા છે. હવે તમે જ્યારે પણ પદ ચતુષ્ટયનો દોષ લખતા હોય ને ત્યારે આ જે ચાર પદો મેં અહીંયા લખ્યા છે ને એ ચાર પદો તમારે અહીંયા લખવાના, અહીંયા આકૃતિમાં પદો નહીં લખવાના. મેં તો તમને સમજાવવા માટે લખી દીધા છે. તમારે આકૃતિમાં સીધું શું લખવાનું? તો આટલું જ લખવાનું કે આ સંવિધાનમાં કુલ ચાર પદો છે, તેથી આકૃતિ શક્ય બનતી નથી, આટલું આકૃતિમાં લખવાનું. પછી ભેદ પૂછે તો ભેદ નક્કી કરી અને જે ભેદ આવતો એ ભેદ લખી દેવાનો. અને પ્રામાણ્ય આવે તો પ્રામાણ્યમાં લખવાનું કે આ સંવિધાનમાં કુલ ચાર પદો છે. ચાર પદો કયા કયા? તો જે ચાર પદો અહીંયા મેં લખ્યા છે ને એ તમારે અહીંયા નહીં લખવાના, તમારે અહીંયા લખવાના. આ સંવિધાનમાં કુલ ચાર પદો છે, કયા કયા? પ્રાંજલ, કિંજલની સખી, ગુંજન અને પ્રાંજલની સખી, આ ચાર પદો છે. તો આ સંવિધાનમાં જો ચાર પદો હોય તો દોષ કયો બને? ચાર પદો હોય તો દોષ પદ ચતુષ્ટયનો દોષ થાય છે. હવે દોષ થાય તો સંવિધાન કેવું બને? દોષ થાય તો સંવિધાન અપ્રમાણભૂત બને. આવી ગયો આપણો જવાબ. તમારે પરીક્ષાની અંદર વિદ્યાર્થીઓ એક, બે અને ત્રણ, આ ત્રણ વસ્તુ લખવાના તમને ત્રણ માર્ક્સ મળે છે. ખબર પડી? હવે ત્રણ વસ્તુ શું છે મને એમ કહેજો તમે. તમે જો આ આ સંવિધાન છે, રેડી? આ સંવિધાન છે, એને તમારે ચેક કરવાનું. જો ચાર પદો હોય તો આકૃતિમાં શું લખવાનું? કે આ સંવિધાનમાં ચાર પદો છે, તેથી આકૃતિ શક્ય નથી. ભેદ તો આપણને આવડે ને તપાસ કરતા. સંવિધાન હોય એમાં ભેદ જોઈ લેવાનો, આગળ સર્વ છે કે નહીં, કઈ છે કે નહીં, પાછળ જોઈ લેવાનું છે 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 આગળ શું છે એ પ્રમાણે તમારે ભેદ નક્કી કરી લેવાનો. એના માટે મેં તમને વિડીયોમાં કીધું હતું કે હા સર્વ છે, ના કોઈ પણ નથી, હા કેટલાક છે, ન કેટલાક નથી, આવું મેં કીધેલું છે ભેદ નક્કી કરવા માટે સ્પેશિયલ. યાદ કરજો, અને યાદ ના હોય તો વિડીયો ફરી જોઈ લેજો.
ચાલો હવે ધ્યાન આપો, પ્રામાણ્યમાં શું કરવાનું? તો અહીંયા કેટલા પદો થાય છે? ચાર. તો લખો કુલ ચાર પદો છે. તો આ સંવિધાનમાં ચાર પદો છે એટલે કયો દોષ બને? પદચતુષ્ટયનો દોષ થાય. તેથી આ સંવિધાન કેવું બને? તો કે અપ્રમાણભૂત બને છે. બસ પતી ગયું. આટલું આવડે કે ન આવડે? આવડે. તો આ આપણો સ્વાધ્યાય ચારનો પ્રશ્ન બેનો આ કયા નંબરનો પ્રશ્ન છે? તો કે ત્રણ નંબરનો. હવે તમે એવું કહેશો કે તમે આ પ્રશ્ન પહેલો કેમ લીધો? પણ વિદ્યાર્થીઓ, મેં આ પ્રશ્નને એટલા માટે પહેલો લીધો છે કે આમે મારે તમને પદચતુષ્ટયનો દોષ સમજાવવાનો હતો, તો પદચતુષ્ટયનો દોષ સમજાવી પણ દીધો અને આપણે સ્વાધ્યાયનો પ્રશ્ન બેનો આ ત્રીજા નંબરનું ઉદાહરણ હતું એ પૂરું પણ થઈ ગયું. રેડી? તો એક કાંકરે બે પક્ષી, ત્યારે તો મજા આવે ને ભણવાની. હો, બીજું કંઈ નહીં, કામ કરો તમારું કામ. ચાલો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર. એમાં પણ પદચતુષ્ટયનો દોષ જ જોવાનો છે, પણ પદચતુષ્ટયનો દોષ બીજી કઈ રીતે થાય છે ને એ આપણે જોવાનું છે. પદચતુષ્ટયનો દોષ બે રીતે થાય છે, તમને ખબર હોવી જોઈએ. ના ખબર હોય તો હું ભણાવું છું. આવી જાઓ મસ્ત મજાનું ભણવા માટે. વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને આવજો. ઓકે, ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહો aryanclasses. જય હિન્દ, જય ભારત.